કઈ સાલની અંદર તમારો સૌથી વધારે, મતલબ કહે છે કે આખા જિલ્લાની અંદર તમે પ્રથમ નંબરે આવ્યા હતા?
બે હજાર બાવીસ ત્રેવીસની અંદર જિલ્લાની અંદર પ્રથમ નંબર આવ્યા હતા.
કેટલો દૂધ મતલબ ભરાયો હતો?
એક કરોડ ને છત્રીસ લાખ ઓગણચાળીસ હજાર.
કોઈ નાનો મોટો કંઈ business કરતા હોય એમને તમે કંઈ કહેવા માગો છો? એ એ લોકો તમારામાંથી શું પ્રેરણા લઈ શકે એમ?
હું આજના યુવાનોને એ જ પ્રેરણા કહેવા માંગુ છું કે તમે જે પાંચ દસ હજાર પંદર હજારની નોકરી મેળવવા માટે બજારમાં ફરવું અને લાચારીનું જીવન જીવવું, નોકરી તો મૂળ લાચારી જ કહેવાય ને.
હમ સાચી વાત.
એના કરતાં તો તમે પોતાની જો તમારી જોડે જમીન હોય, પાણીની સગવડ હોય, તો પશુપાલનનો વ્યવસાય કેવો છે કે એની અંદર તમે ધીમે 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 કમાઈને આગળ આવી શકો અને તમે એના માટે તમારો પોતાનો સમય પણ તમે ઓછા સમયમાં વધુ કમાણી કરી શકો.
પંદર દિવસનો પગાર કેટલો આવે?
અત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા પગાર આવે પંદર દિવસે.
પંદર દિવસનો સાડા ત્રણ લાખ એટલે સાત લાખ રૂપિયા મહિનાનો પગાર ઉનાળાની અંદર આવે.
હમ ઉનાળાની અંદર
મતલબ આનો આ ટાઈમ શિયાળો હોત તો થોડોક દૂધનું હબ કહેવાય અને અમૂલનું એક હૃદય કહેવાય, હાટ કહેવાય banaskantha.
દસ લાખ રૂપિયા ઉપર છે.
એટલે એ થોડુંક લેવલ પકડી લીધું છે. જેમ જેમ બીજા સંઘ પણ ધીમે ધીમે ઊંચા આવશે, આને જોઈને પણ વધારો આપતા થશે, તો ત્યાં પણ પ્રોફિટ તો થવાનો છે. હેલો નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજની આપણી મુલાકાત છે banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાનું કયું કયું ગામડું આપણું?
સાગરોસણા.
સાગરોસણા ગામ. સાગરોસણા ગામ આમ કહી શકાય કે બનાસ ડેરીની અંદર જો કોઈએ પ્રથમ નંબર લાવ્યો હોય સતત બે ત્રણ વખત, એક વખતની બે ત્રણ વખત, કે જેમણે કરોડ દોઢ દોઢ કરોડનું turn over કર્યું હોય, એવા એક પ્રગતિશીલ પશુપાલકની મારે તમને એમને આખા ડેરી ફાર્મની વિઝિટ કરાવવાની છે. દીપકભાઈ ચૌધરી મારી સાથે છે. ખરેખર એમના પાસે અહીંયા જે મેનેજમેન્ટ છે વ્યવસ્થિત રીતે, એવું નથી કે એક વર્ષ કે દોઢ બે વર્ષ ત્રણ વર્ષ ચાર વર્ષ નથી, એ એમણે સતત ખાસા વર્ષોથી એ ડેરી ફાર્મ ચલાવે છે. પશુપાલનની અંદર કઈ રીતે આવક લેવી અને પશુપાલકોને ખરેખર જો આની ઉપરથી જો આપણે નથી કે મોટિવેશનલ કંઈક કરવું હોય તો એ દીપકભાઈની વાત આપણે બેશક સાંભળવી જોઈએ. તો એક એજ્યુકેટેડ પશુપાલક તરીકે જો મને કોઈ કહે તો હું દીપકભાઈનું નામ અવશ્ય લઉં. તો દીપકભાઈ, તમારું સ્વાગત છે. તમારો એક વખત ખાલી આપણે દર્શક મિત્રોને તમારું નામ પરિચય આપી દો એટલે પછી આપણે ચાલુ કરીએ.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે ચૌધરી દીપકભાઈ પ્રેમજીભાઈ, ગામ સાગરોસણા, તાલુકો પાલનપુર, જિલ્લો banaskantha.
દીપકભાઈ, આ જર્ની તમે જે પશુપાલનની કરો છો, ક્યારે શરૂઆત ક્યારે કરી હતી અને એવું કેટલું ભણેલ છો તમે અને ખેતી પહેલાં કરતા હતા?
હું પશુપાલનની શરૂઆત તો છેલ્લા આમ તો આપણો પશુપાલનનો વ્યવસાય જે છે એ વર્ષોથી આપણો બાપ દાદાનો ધંધો જ ચાલતો હતો, પરંતુ છેલ્લા વીસ વર્ષથી પશુપાલનની અંદર
હમ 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 હમ
એમ કે કેવી રીતે કંઈક નવું કરીએ, આ જેના દ્વારા ઓછી મહેનતે આપણને વધુ દૂધ ઉત્પાદન મળે, ઓછી મહેનતે વધુ પૈસા કમાઈએ, એ વિચાર મારા મનમાં વારંવાર આવી જતો હતો.
હમ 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 હમ
પછી મેં શરૂઆતમાં જોયું તો એ સમયે આપણા banaskantha જિલ્લામાં તો ખુલ્લા વાડાના થોડા ઓછા હતા, પરંતુ અમે આના માટે સ્પેશિયલ જોવા માટે આણંદ ગયા હતા.
હમ હમ અચ્છા.
પછી ત્યાં આગળ જોયા, એના પછી અમે ખુલ્લા વાડા બનાવ્યા, લોક વાળી ગમણ બનાવી.
હમ હમ આ આ આ કઈ સાલની વાત, કેટલા વર્ષ પહેલાની વાત તમે જોવા ગયેલા હતા સર?
હું સમથિંગ દસ વર્ષ પહેલાંની વાત કરું છું,
દસ વર્ષ એટલે બે હજાર બાર તેર વાત, તેર.
બે હજાર બાર તેરમાં.
હમ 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 પેલા એની પહેલા તમે પશુપાલન રાખતા હતા?
હા, પણ એ સમયે અમે આવા ખુલ્લા વાડા નહોતા.
હમ. મતલબ જેમ કે આપણે જે ખેતીની અંદર જેમ પૂરક ધંધા તરીકે આપણે જે બે પાંચ દસ પશુ રાખીએ.
હા, એ સમયે પૂરક ધંધા તરીકે આપણે પશુપાલન ધંધો કરતા હતા, પણ અત્યારે એક પશુપાલન વ્યવસાય તરીકે આપણે આને અપનાવીએ છીએ.
હમ. એવો તમને ક્યારે વિચાર આવ્યો કે મારે આટલી બધી ગાયો રાખવી છે, આટલા બધા પશુ વધારવા છે? તમને એવું ઘણી વખત લોકો એવું કે ભાઈ આની અંદર ઇન્વેસ્ટ કરવા છતાં એ સફિસ્ટિકેટેડ કે આપણે કોઈ નાનો મોટો બજારની ઇન્વેસ્ટ કરીએ, પચીસ ત્રીસ લાખ જમીનોની અંદર કરીએ, આવા ઘણા બધા business થતા. તમને એવું વિચાર ના આવ્યો કે મારે બીજે કંઈક કરી આના અહીં આની અંદર તો ઘણી વખત સ્ટ્રગલ પણ કરવું પડતું હોય છે, બરાબર, આવક બહુ છે પણ લોકો ઘણી વખત થાકી જતા હોય, તો તમને આ વિચાર ક્યાંથી આવ્યો?
હા હા હા, એ બિલકુલ તમે જે પ્રશ્ન પૂછ્યો એ બહુ સારો છે અને હું તમને જવાબ પણ આપું કે મને કોઈ પણ ક્ષેત્રમાં તમને કાર્ય કરવામાં રસ હોવો જોઈએ.
હમ હમ સાચું,
રસ હોય તો તમે એની અંદર તમને સફળતા મળે મળે ને મળે.
સો ટકા.
બરાબર. અત્યારે તમે માર્કેટની અંદર એક કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરો તો બી ગ્રાહકની રાહ જોવી પડે.
હમ સો ટકા પાક્કું.
ગ્રાહક આવે, તમે સેલ કરો, કોઈ રોકડે આપો, કોઈ ઉધાર આપો. પશુપાલન વ્યવસાય જે એવો છે કે એની અંદર તમને તમારી ક્રેડિટ ઉપર માલ ઉધાર મળે, પેમેન્ટ રોકડું આવે.
રોકડો આવે.
બનાસ ડેરીની જે શંકરભાઈ ચૌધરી સાહેબે સુકાન સંભાળ્યું એના પછી એવા ઘણા બધા સુધારા કર્યા છે.
હમ હમ
પશુપાલકોને લગતી ઘણી બધી યોજનાઓ લાવી છે. એમાં ગુજરાત સરકારને અમને પણ ઘણી બધી યોજનાઓનો લાભ આપ્યો છે.
સો ટકા. હમ હમ
કેન્દ્ર સરકારે પણ અમને યોજનાઓનો લાભ મળ્યો છે.
હમ
પણ આની અંદર એક એવી છે કે તમારે પંદર દિવસ થાય એટલે બીજું બધું એક સમયે ડિફેન્સ ખાતાનો પગાર લેટ થાય, પણ પશુપાલકોનો પગાર લેટ થતો નથી.
હમ નથી નથી સાચી વાત છે, સાચી વાત. કઈ સાલની અંદર તમારો સૌથી વધારે, મતલબ કહે છે કે આખા જિલ્લાની અંદર તમે પ્રથમ નંબરે આવ્યા હતા?
બે હજાર બાવીસ ત્રેવીસની અંદર જિલ્લાની અંદર પ્રથમ નંબર આવ્યા હતા.
કેટલો દૂધ મતલબ ભરાયો હતો?
એક કરોડ ને છત્રીસ લાખ ઓગણચાળીસ હજાર
એક કરોડ છત્રીસ લાખ ઓગણચાલીસ હજાર દૂધ ભરાયું.
ઓગણચાળીસ.
એમાં દૂધ વધારો કેટલો આવ્યો હતો?
એની અંદર દૂધ વધારો અમારે સમથિંગ ગણો ને ચાળીસ એક લાખ રૂપિયા હતો.
ચાલીસ એક લાખ રૂપિયા. મિત્રો, ખરેખર ચાલીસ એક લાખ તો આમ ક્લાસ વન આઈએએસ અધિકારીનો પગાર પણ કદાચ ના હોય એવું બની શકે, પણ તમે એ પ્રમાણે મહેનત પણ કરી છે, સ્ટ્રગલ પણ કર્યું છે.
હા,
દીપકભાઈ, આ તમે વાત કરી ચાલીસ લાખ ભાવ વધારો આવ્યો, તમે આમ આપણા જે નવયુવાન, મતલબ જે લોકો આ તબેલાની આવવા માંગતા હોય કે કોઈ નાનો મોટો કંઈ business કરતા હોય, એમને તમે કંઈ કહેવા માગો છો? એ એ લોકો તમારામાંથી શું પ્રેરણા લઈ શકે એમ?
હું આજના યુવાનોને એ જ પ્રેરણા કહેવા માંગુ છું કે તમે જે પાંચ દસ હજાર પંદર હજારની નોકરી મેળવવા માટે બજારમાં ફરવું અને લાચારીનું જીવન જીવવું, નોકરી તો મૂળ લાચારી જ કહેવાય ને.
હમ સાચી વાત,
એના કરતાં તો તમે પોતાની જો તમારી જોડે જમીન હોય, પાણીની સગવડ હોય, તો પશુપાલનનો વ્યવસાય કેવો છે કે એની અંદર તમે ધીમે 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 કમાઈને આગળ આવી શકો અને તમે એના માટે તમારો પોતાનો સમય પણ તમે ઓછા સમયમાં વધુ કમાણી કરી શકો
સો ટકા. મિત્રો,
અને તમારા મનના માલિક તમે પોતે.
જેમ તમે છો અત્યારે એવા મનના માલિક કે ભાઈ મારું આટલું બધું સામ્રાજ્ય હું લઈને બેઠો છો તો હું,
હા, અને આજે કે આજે કામ નથી કરવું, આજે રજા રાખે તો રજા.
સાચી વાત છે મિત્રો, એમનો વાત સાચી કે ભાઈ તમે ગવર્મેન્ટ જોબ કરો છો તો બરાબર, ઓલ is well, સારું છે, પણ જો તમે ખરેખર ગવર્મેન્ટ પણ નોકરી નથી કરતા, બીજું જો દસ પંદર હજારની નોકરી જો આમને આમ પ્રાઇવેટ શોધો, ક્યાં જઈને તમે નાની મોટી કંપનીમાં જોબ કરો, એના કરતાં આ બેસ્ટ છે. વાત એમની સાચી છે. તો અત્યારે તમારી પાસે કેટલી ગાયો છે, કેટલી ભેંસો છે આપણે એ ઉપર?
હા, અત્યારે મારી જોડે નાની મોટી ભેંસ પચાસ છે, એમાં પાડી પણ આવી ગઈ અને ભેંસ પણ મોટી આવી ગઈ અને ટોટલ મારી જોડે એકસો દસ પશુ છે.
હા, હમ હમ ટોટલ પશુ કેટલા? ટોટલ એકસો દસ પશુ. અચ્છા, બરાબર. ગાયો?
એ ટોટલ એની અંદર સમજો ને કે પચાસ પંચાવન ગાય છે.
હમ હમ મિલ્કિંગ ઉપર કેટલી ગાયો છે અત્યારે?
અત્યારે તો થોડો ડ્રાય પીરિયડ છે એટલે અત્યારે ગણીએ ને તો પોણા ત્રણસો ત્રણસો લીટર ગાયનું દૂધ થાય છે અને ભેંસમાં અત્યારે દોઢસોથી પોણા બસો લીટર થાય છે
હમ હમ દોઢસો દિવસનું.
દિવસનું.
બરાબર, સરસ. કેટલું આમ મંથલીનો પગાર કેટલો આવે? પંદર દિવસનો પગાર કેટલો આવે?
અત્યારે સાડા ત્રણ લાખ રૂપિયા પગાર આવે પંદર દિવસે.
પંદર દિવસનો સાડા ત્રણ લાખ એટલે સાત લાખ રૂપિયા મહિનાનો પગાર ઉનાળાની અંદર આવે.
હમ ઉનાળાની અંદર
મતલબ આનો આ ટાઈમ શિયાળો હોત તો થોડોક,
દસ લાખ રૂપિયા ઉપર છે પ્લસ ગણાય.
કારણ કે ઉનાળામાં કેવું મિત્રો કે દૂધ ઘણી વખત પશુ કાપતા હોય છે અને
અને એમાં શું છે, ગાય ભેંસ ગાભણ હોય અથવા ભેંસ ગાભણ હોય એટલે દૂધ કાપવાની ઉનાળામાં તો.
હમ હમ ગા પણ કારણ કે ડ્રાય પીરિયડ ટાઈપ થોડુંક વળતી હોય ને આગળ વિયાવાની હોય એટલે થોડુંક આમ બીજું એવરેજ એટમોસ્ફિયરને કારણે પણ થોડુંક ડિહાઇડ્રેશનના કારણે પણ થોડુંક પશુ દૂધ, એમાં એચએફ ગાય વધારે પડતું તો દૂધ કાપતી હોય છે.
હા,
ગાયો બધી ઘરની છે કે વેચાતી લાવેલી છે કે?
શરૂઆતમાં વેચાઈ તે લાવી હતી, એના પછી તો ઘરે ઉછેર કર્યો. અરે બચ્ચા બસ મસ્ત.
હમ આ આ આ બચ્ચું દેખાય.
હમ આવા આવા બચ્ચા તૈયાર કરે છે.
હમ હમ આ કઈ ટાઈપનું બીજ મેલ છે તમે?
એક બે બચ્ચા પેલું એ એ છે ને ગીર એચએફ ક્રોસ છે.
ગીરલેન્ડો કર્યો છે?
હા હા હા, ગીર એચએફ ક્રોસ છે.
ગીરલેન્ડો ટાઈપ લાગે. અચ્છા, ઘરે ઘરે તૈયાર કરો, મતલબ તમે breeding ઉપર કામ કરો છો?
ઘરે ઘરે હમ
કેટલા પશુ બચ્ચા કેટલા ઉછેરો વર્ષની અંદર તમે?
વર્ષની અંદર પંદર એક એચએફ બચ્ચે તૈયાર થઈ જાય, પંદર સત્તર નથી.
એ જ બચ્ચા એટલે મતલબ વેચાતા તમારે લાવવાનો પ્રશ્ન નીકળી ગયો. એની પહેલાં તમે જ્યારે શરૂઆત કરી હતી એ સમયે વેચાતી લાવી હતી બધી?
હા, એ સમયે માર્કેટમાં વેચાઈ આવે.
ક્યાં ક્યાંથી લાવી હતી વેચાતી? એ સમયે શું શું ભાવમાં પડી?
શરૂઆતમાં અમે એ પંજાબથી પણ ગાયો લાવ્યા હતા, લગભગ બે ગાડી જેવી, એટલે અઢાર ગાયો.
હમ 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 હમ
પછી લોકલ આપણા મતલબ banaskantha, પાલનપુર, વડગામ આ વિસ્તારમાં પણ ખરીદી.
હમ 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 હમ
એના પછી તો ઘરે ઉછેર થવા મળે એટલે માર્કેટમાં લાવવાની જરૂર નથી.
જરૂર. અત્યારે તો આની અંદરથી દર વર્ષે દસેક વીસ વીઆઈ તો પણ દસ દસ ગાયો અંદર હમો.
હમ આ બધા વચ્ચે તૈયાર થાય જ છે.
અત્યારે તમે વેચતા હશો ધીમે ધીમે, પણ <laughs> લાવવાની વાત નહીં થતી હોય એમ.
હા,
ખોણદોણની અંદર શું શું આપો છો તમે?
ખાણ આની અંદર અમે મિક્સ ચારો આપીએ. દાખલા તરીકે અમુક કઠોળ છે, તેલીબીય છે, ધાન્ય વર્ગ, આ બધા કેટલ ફીડરનો ઘેર પાલો મારી મિક્સ કરી અને પછી બનાવીએ.
હમ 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 ધીમે ધીમે મતલબ બધું.
હા
અને ચારો વેચાતો લાવવો પડે છે કે?
હા, ચારો વેચાતો લાવવો પડે છે.
હમ
એમાં પણ આઠથી દસ જાતનો ચારો મિક્સ રાખવાનો.
હમ
જેવો દાખલા કે બાજરીની કૂટી છે, જુવારની કૂટી છે, મકાઈની કૂટી છે, ઘઉંનું હુકેલ છે, પછી ગારોતરી છે, મગફળી છે, એમાં વગેરે વગેરે મિક્સ કરી અને ખવડાવીએ.
હમ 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 બરાબર.
સિઝન વાઇઝ મૂળ
હા હા. બધી બાંધેલ, મતલબ આ જે વાળો છે ખુલ્લો, રાત્રે મતલબ બધી આની અંદર છોડી દો છો કે પછી ચોવીસ કલાક ખુલ્લી એમ બધી?
ચોવીસ કલાક ખુલ્લી. આ જો આપણ ગાભણ પાછળ ગયા બધી.
આ આ લંબી થયેલો હતો ને?
અને શરૂઆતમાં લંપી થયો હતો.
અચ્છા, અત્યારે ગાભણ.
એચએફ એચએફ ગાયમાં એક જ ગાય એવી હતી, એને લંપી થયો હતો.
હા હા.
અત્યારે ગાભણ છે, બચ્ચું હતું નાનું એટલે લંપી થયો હતો.
હમ હમ એટલે એવરેજ ગાયો તમારો મતલબ જે છે કેટલા દૂધથી કેટલા સુધી, એમ કે દસ લીટરથી પંદર લીટર સુધી કે પંદર?
હા, મારી જોડે દસ લીટરથી તેર ચૌદ લીટરવાળી દૂધ કરી. હું કોઈ અઢાર વીસ લીટરવાળી મારી પાસે નથી.
બરાબર. તમે મતલબ કે એવરેજ.
એ દસ લીટરથી માંડી બાર તેર લીટર એવરેજ.
હમ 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 મતલબ એક તમે લિમિટ કરી કે ભાઈ આપણે આટલા વર્ષે દૂધ રાખવું છે, એનું કારણ?
બસ બસ બસ. કારણમાં તો બીજું કશું નથી, પણ શું આપણે લેબર જોડે કામ કરાવવાનું હોય એટલે કોઈ વધુ દૂધ આપતી હોય ને મસ્ટાટી થાય છે, બીજા ત્રીજા પ્રોબ્લેમો ઘણા આવતા હોય, એના કરતાં લિમિટમાં હોય તો ઓછી
હમ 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 હા હા, રાઈટ વાત. આટલી બધી ગાયો છે, બીમાર પડવાનો કે કોઈ ડેથ થવાનો કોઈ પ્રોબ્લેમ રહેતો નથી?
રહે છે. પણ એ તો હવે ઓછો રેશિયો,
હમ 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 કોઈ કારણ ઘણી વખત કેવું બીમાર પડતી હોય ને પછી લોકો ડિમોટિવેટ થતા હોય કે ભાઈ આમ થાય છે ને આમ થાય છે.
સિઝન વાઇઝ બીમારી થતી હોય છે. એ તો કોઈ પણ ધંધાની અંદર નિષ્ફળતા એ છે, એની પાસે સફળતા છુપાયેલી છે.
હમ હમ હમ
એટલે ડિમોટિવેશન થવાની જરૂર જ નથી ને.
હમ લેબરથી કોઈ ડિમોટિવેટ થવાની જરૂર ખરી?
લેબરની અંદર જો આ ધંધાની અંદર છે ને, દરેક ધંધાની અંદર સ્ટ્રગલ છે.
હમ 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 બધામાં સ્ટ્રગલ છે.
કોઈ જગ્યાએ એવું નથી કે સિવાય કે નોકરી.
હમ
અને નોકરીમાં પણ આ ઘણા બધા પ્રશ્નો ઊભા આવે છે.
એ જે નોકરી કરે એ લોકોને ખબર છે.
આ એ લોકોને ખબર છે કે કેવી રીતે નોકરી થાય છે, બરાબર?
કારણ <laughs> સાચી વાત.
એટલે સ્ટ્રગલ તો સ્ટ્રગલ કરીએ તો જ કંઈક જાણવા મળે, કંઈક જોવા મળે, તો જ કંઈક શીખવા મળે.
હમ હમ સાચી વાત.
ખરી વાત છે. દીપકભાઈનું કામ એવું છે કે તમે એક નાની હોટલ ખોલશો ને તો હોટલની અંદર પણ તમારે લોકોએ કામ કરાવવાનું.
હા, કપ રકાબી ધોવાવાળાને પ્રોબ્લેમ રહેશે કે ભાઈ આજે નથી આવ્યો, આપણે જાતે કપ રકાબી ધોઈએ.
એટલે એમનું કહેવાનું સ્ટ્રગલ દરેક કોઈ પણ ફિલ્ડમાં છો તમે સ્ટ્રગલ કરવું પડશે, અને આ ફિલ્ડમાં પણ સ્ટ્રગલ છે. તો આ ફિલ્ડમાં હાટે મતલબ પ્રોફિટ પણ, પ્રોફિટની અંદર કેટલું કહી શકાય? તમે દાખલા તરીકે એક કરોડ ને સડત્રીસ લાખનું દૂધ ભરાવ્યું એવરેજ માની લો, એની અંદરથી તમે કેટલું પ્રોફિટ ગોતી શકો છો?
હું તો હું એ જ પ્રોફિટ ગોતું કે હું તો વધારે નથી કહેતો, પણ આપણો જે નફો ભાવ વધારો મળે પ્લસ એની અંદર સમથિંગ ગણો કે ડેરીએ વીસ એકવીસ ટકા ભાવ વધારો આપ્યો, તમારી સ્થાનિક મંડળીએ તમને છથી સાત ટકા આપ્યો, તો કેટલો થયો?
હમ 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 સત્યાવીસ ટકા
સત્યાવીસ ટકા થયો. અને તમે જે દૂધ ભરાયું એની અંદર ફક્ત દસ ટકા કે બાર ટકા વધ્યું, તો કેટલો થયો?
હમ
સત્યાવીસ ને દસ સાડત્રીસ, અને સાડા ચાલીસ ટકા સમજો તો પોત્રીસથી ચાલીસ ટકા વચ્ચે તમારો નફાની ટકાવારી ગણે તો બી કેટલી થાય હવે તમે એનું કેલ્ક્યુલેશન મારો.
સડત્રીસ. હમ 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 ખરેખર સાચી વાત. પણ એમાં કેવું થાય છે દીપકભાઈ, આપણે banaskantha ની અંદર તો માની લો, પરંતુ આખા ગુજરાતની અંદર જે બીજી ડેરીઓ છે ત્યાં મે બી આટલું ના આપે, કદાચ કે એ લોકો પાંચ ટકા જ ફાળવે.
બાકી
જેમ કે અલગ કચ્છની અંદર છે, સૌરાષ્ટ્રની અંદર આજે એ લોકો પાંચ પાંચ ટકા જેટલો આપણો આટલો ફાળવે, તો એ લોકોને આની અંદરથી શું કરવું મળે તો કદાચ એ લોકો થોડો વધારે ઉત્પાદન લઈ શકે આની અંદર. કારણ કે આપણે તો માની લઈએ કે મેં એક કરોડનું દૂધ ભરાઈ દીધું, ચલો આપણે એક દૂધ ભરાવાની ગણતરી મેં ડેરી ફાર્મ બનાવ્યું, એક કરોડનું દૂધ ભરાયું તો ખાધું પીધું બધું એ ગઈ ગયા, પણ તો એનું વીસ ટકા લેખે તો મારા વીસ લાખ તો બચશે ને એક કરોડમાં, માની લો છવ્વીસ ટકા પ્રમાણે છવ્વીસ લાખ બચે.
હમ
પણ કદાચ આનો આ વાત બીજા જિલ્લાની અંદર એ લોકોએ આની ઉપર શું કરવું જોઈએ?
તો એ લોકોને સારી ઓલાદની ગાય ભેંસ ખરીદી છે કે જેની અંદર આપણને પ્રોડક્શન, મિલ્ક પ્રોડક્શન વધારે મળે, અથવા breeding ઉપર એ લોકોને જવું જોઈએ, અથવા તો બચ્ચા ઉછેર કરીએ તો બી પ્રોફિટેબલ છે.
હમ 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 વેરી ગુડ. હમ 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 મિત્રો, ધીમે ધીમે એવું નથી કે બનાસ ડેરી નફો આપે, દરેક મંડળીઓ નફો, દરેક સંઘ આપતી થશે, આપશે.
દરેક દરેક મને સંઘ આપે જ છે.
અને જેવું મજબૂત બનાસ સંઘ તો શું છે, અહીંયા પશુપાલકો એટલા બધા વધુ છે અને એક આમ હબ કહેવાય, દૂધનું હબ કહેવાય અને અમૂલનું એક હૃદય કહેવાય, હાર્ટ કહેવાય banaskantha. એટલે એ થોડુંક લેવલ પકડી લીધું છે. જેમ જેમ બીજા સંઘ પણ ધીમે ધીમે ઊંચા આવશે, આને જોઈને પણ વધારો આપતા થશે, તો ત્યાં પણ પ્રોફિટ તો થવાનો જ છે. પણ આપણે એની સાથે સાથે જેમ દીપકભાઈ કીધું કે breeding ઉપર કામ કરવું જોઈએ. આપણો મેનેજમેન્ટ એવું હોય ને તો તમે જે આડકતરા ખર્ચા જે વધારે થાય એ પણ આપણે બચાવી શકીએ, પશુને આપણે રિપીટ પ્રોબ્લેમ ન થાય એની અંદર પણ આપણે કંઈ કામ કરી શકીએ.
હમ
ઘણા બધા એવા ફાયદા છે કે જેનાથી આપણે વધારે પડતો એની અંદરથી ફાયદો લઈ શકીએ છીએ. બીજું રિપીટ પ્રોબ્લેમની વાત આવી તો મારે તમને પૂછવું છે કે તમે એઆઈ કરાવો છો, સિમેન્ટ મુકાવો છો કે પછી આખલો રાખો છો?
ના, મારી જોડે આખલો છે, આખલો છે અને ભેંસોમાં પાડો છે.
અચ્છા, ભેંસોમાં પાડો રાખો. કયો બનીનો પાડો રાખો છો કે બીજો?
ના, જાફરાબાદી ભેંસમાં મારી જોડે ત્રણ જાફરાબાદી છે અને લગભગ ગણો છ થી સાત ભેંસો અમે હરિયાણાથી લાવ્યા હતા, મુરા નસલ.
ભેંસો ભેંસો કઈ કઈ છે તમારા પાસે? હમ અચ્છા, મુરા, Very good sir.
બીજી ત્રણ ચાર બનીની પણ છે, બીજી આપણી મહેસાણી છે.
હમ હમ મહેસાણી બધી, મતલબ ચારે જે અહીંયા અહીંયા જે બની, જાફરાબાદી, મુરા અને મહેસાણી.
ચારે ચાર એ બધી બધી લાઈન વસાઈ દીધી છે.
એટલે તમે એમ તમે શું સારું શું લાગ્યું તમે ચારામાંથી? ચાર હજાર સારી જ છે, એટલે સારીભેસો લાવો તો બધી સારી જ છે,
ચારે ચાર સારી છે. બોલો, દૂધ ઉત્પાદન વધુ આપતી હોય ભેંસ હોય એ બધી સારી.
બધી સારી જ કહેવાય.
હું તો આપણે ઘરે ઉછેર કરો પણ સાત લીટર પ્લસ દૂધ આપતી હોય એ તમને આરામથી સારી એવરેજ.
હમ હમ એવરેજ સાત લીટર તો આપવું જોઈએ.
હા, પછી બે પાંચ લીટરવાળી ભેંસ ના રખાય,
ના રખાય, ના રખાય, ખરેખર મફત આપે તો ના રખાય.
મફત આપે તો.
આ મારું સેન્ટેન્સ છે.
કારણ કે એનો એનો કોસ્ટ તો તમને સરવાળે વધી જાય.
હમ હમ ઘણી વખત કેવું થાય છે, અમુક લોકો બે બે લીટર વાળી બાર મહિના દોવે, પણ એ કેટલી વધારે મૂકવી પડે છે એ તો પછી ખબર પડે.
મિનિમમ પર ડે પંદર લીટર પ્લસવાળી દૂધ હોય ને તો તમને વર્ષે દાડે એનો ખાધા ખર્ચે ખોરાક એ બધો ગાળતે બી તમને કમાઈને આપે ભેંસ.
હમ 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 આ વર્ષનો તમને કેટલો લાગે છે કે ત્રેવીસ ચોવીસનો તમારું દૂધ કેટલું થશે વાર્ષિક?
ત્રેવીસ ચોવીસનો ઓકડા આવી ગયા અમારા એક કરોડ બત્રીસ લાખ
એક કરોડ બત્રીસ, બાવીસ ત્રેવીસ બરાબર પોકવાથી એમ ને?
હમ હમ થઈ ગયું.
મતલબ આ વર્ષે પણ તમે ફર્સ્ટ આવવાના,
ના, હવે તો ડેરીમાં શું નંબર આવે છે એ પ્રમાણે
કારણ કે દોઢ કરોડ આસપાસ તો કોણ હશે
સેકન્ડ થર્ડ નંબર પણ હોઈ શકે છે.
એવું?
બીજે બીજા બે ત્રણ પશુપાલકો છે ભરાઈ ગયા.
સરસ દીપકભાઈની વાત આપણે સાંભળી, મજા આવી ગઈ એમના જોડે વાત કરવાની, એમના પરથી ઘણું બધું શીખવાનું. મિત્રો, આપણે એમનો નંબર નથી લખતા, કદાચ તમારે કોઈ નાની મોટી વસ્તુ સલાહ લેવી હોય અને જો તમે ડેરી ફાર્મ બનાવવા માંગતા હો તો આવા પ્રગતિશીલ પશુપાલકને એક બે વખત વિઝિટ, કેમ કે એમણે પણ વાત કરી કે અમે જે સમયે શરૂઆત કરી ત્યારે અમે પણ ક્યાંક જોવા ગયા, ખાલી વાળો આણંદની અંદર અમે ઘણા બધા જેટલા પશુપાલક જોડે હું વિઝિટ કરું છું, એમના ડેરી ફાર્મ ઉપર જાઉં છું, તો પહેલાં અમને પૂછ્યું કે તમે આટલું બધું આટલા દસેક વર્ષથી ચલાવો છો તો એનું કારણ શું છે કે એ લોકોએ સર્વે કર્યું હતું. એ લોકો બધી જગ્યાએ એમને ખબર હતી કે નફો મળવાનો છે, એની સાથે સાથે તો આની અંદર સ્ટ્રગલની તકલીફ શું શું આવવાની છે, કારણ કે દરેક લોકો પહેલાં આપણે નફા ધોરણ જોઈ લે કે આ આટલું મળવાનું છે એને જોઈને, પણ ના, જે એકચ્યુઅલમાં સાચો પશુપાલક હશે, જેણે લોંગ ટર્મ ચલાવવું છે, એ માણસ પહેલે જ એ એમ કહે છે કે મને તકલીફો ક્યાં ક્યાં પડશે, મારે આની માટે શું શું કરવું જોઈએ, એ બધું જ કમ્પ્લીટ કરી વિચારી અને પછી ડેરી ફાર્મ ચાલુ કરે તો એ કોઈ દિવસ પાછો નહીં પડે. દીપકભાઈ, તમારે આપણા દર્શક મિત્રોને કંઈ કહેવું હોય તો બે બોલમાં શું કહી શકો ઇન શોર્ટ?
હા, તો દર્શક મિત્રો, હું એ જ કહેવા માગું છું કે પશુપાલનનો ધંધો એક એવો છે કે એની અંદર ક્યારેય પણ મંદી નહીં આવે, બરાબર? આની અંદર દાખલા તરીકે શાકભાજી છે તો શાકભાજી સવારમાં પર ડે જોઈએ એટલે જોઈએ જ.
જોઈએ જોઈએ.
એ પ્રકારના દૂધ પણ જે એવો વ્યવસાય છે, દૂધનો વ્યવસાય એવો છે કે એની અંદર તમારે સવાર સોજ જોઈએ એટલે જોઈએ જ.
હમ હમ સાચી વાત છે.
આ ધંધો કરવો જોઈએ. પછી જે જે લોકોને આ તો શું રસ,
હમ હા, રાઈટ વાત છે,
હા, કઈ જે વ્યવસાયમાં ઇન્ટરેસ્ટ હોય એ કરવો જોઈએ.
ખરી વાત છે. અમુક મિત્રોને નથી કે નાચવું ના હોય ને એને ઓઘણું બોકું કહેવાય, એને કરવું જ નથી ને એને બધું થાય. તો મિત્રો આ દીપકભાઈ હતા પ્રગતિશીલ પશુપાલક, બહુ સરસ માહિતી આપી, મજા આવી એમના પાસે આ ડેરી ફાર્મ જોઈને, કારણ કે એ વર્ષોથી ચલાવે છે. જે માણસ નિષ્ફળ જવાનો હોય માણસ બાર મહિને પૂરું કરી નાખે. એટલે દીપકભાઈનો ખૂબ ખૂબ આભાર કે આપણને વ્યવસ્થિત સારી એવી માહિતી આપી. અને દર્શક મિત્રો તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અમારા વિડીયો બહુ જુઓ છો અને લાઈક કરો છો. Thank you so much મિત્રો, આભાર.